નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Rajesh sodavadiya. સ્વાગત છે આજના આ વિડીયોમાં આપ સૌ મિત્રોનું. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરીને વિડીયોનો સંદેશ અમે આપના સુધી ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને આપ ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક, શેર કરી અને કોમેન્ટથી આપના પ્રતિભાવ જણાવશો. આ વાર્તાની અંદર બીજું વિશેષ કંઈ નથી, પરંતુ જેના હૃદયની અંદર ગામડું ધબકતું હોય તો ગામડું કેવું હોય છે? ગામડું એ માત્ર શબ્દ નથી હોતો, ગામડું એ માત્ર અને માત્ર એક કહેવાનું નથી હોતું, પણ ગામડાની જે ઝાંખી છે, ગામડાની જે પરંપરા છે, ગામડાની જે રીત રિવાજ છે, ગામડાની રીતભાત અને ગામડાની જે માટીની સુગંધ છે એ હર કોઈના હૃદયમાં ધબકતી હોય છે. જે માણસ પોતાનું ગામડું છોડી અને શહેરની અંદર વસતા હોય છે, છતાં પણ વર્ષોથી શહેરમાં વસતા હોવા છતાં પોતાના ગામડાની યાદને ક્યારે ભૂલી નથી શકતા. એ છે આપણું ગામડું, જ્યાં જીવનની સાદગી હોય છે, જ્યાં શાંતિ સાથેનો, પ્રેમ સાથેનો સમન્વય હોય છે. એવા આ ગામડાની વાત કરવી છે. તો આવો જઈએ આજના આ વીડિયો તરફ. મિત્રો, ગામડું એક સંવેદના, વતનની ઘેરી યાદ સાથે નીકળેલા ઉદ્ગારની ક્ષણ આંખમાં આંસુ લાવી દે છે વાલા. ગામડું એ માત્ર ભૂગોળ નથી, એ હૃદયની ધડકન છે. એ રસ્તાઓ પર ઉડે ધૂળ, પણ સંબંધો પર કદી ધૂળ ન બેસે. ત્યાં દરવાજા બંધ હોતા નથી અને હૃદય ખુલ્લા જ રહે છે. એ ગલીઓમાં બાળપણ દોડે, ઓટલે યુવાની હશે અને વડીલોની આંખમાં સંસારના અનુભવની ઝાંખી ઝળહળતી ઉઠે છે. ગામડું એટલે સાંજ પડતા કુવા પર મળવા જવું. ગામડું એટલે ચાંદની રાતે ખટિયા પર સૂઈ અને આકાશમાં રહેલા તારાઓને ગણવા. ગામડું એટલે વરસાદમાં માટીની સુગંધ અને ગામડું એટલે ક્યારેક શાખા પર ઝૂલતી બાળપણની યાદ, તો ક્યારેક ઘરને ઓટલે ગુંજતી ઘરડાઓની કથા. ગામડું એટલે માતૃભૂમિ, જે જ્યાં પણ જઈએ ત્યાં આપણું છે અને જેના માટે હૃદય હંમેશાને માટે ધબકતું હોય છે. એ છે આપણું ગામડું. ગામડું શબ્દમાં એક ગરમી છે, એક હોશ છે. તે માત્ર એક નાનકડું ગામ નથી, પણ એક ભાવનાત્મક લાગણીઓ છે, એનું જોડાણ છે. વટવૃક્ષની છાંય, કુવા પરની ઠંડી હવા, સાંજના ધબકતા એ દીવા અને ઓટલે બેઠેલી આ વડીલોની વાર્તાઓનો સમન્વય એટલે આ ગામડું. ગામડું શબ્દ સાંભળતા જ મનમાં એક શાંતિભર્યું હૃદય ઉપસી આવે છે, જ્યાં તાજી મીટીની સુગંધ હોય છે, લોકોને એકબીજાના સુખ દુઃખની પરવા હોય છે અને જ્યાં જીવનની સાદગીનો એક સુખદ શણગાર જેવો લાગે છે અને એક અહેસાસ છે એ લાગણીના હૃદયના હૃદયથી મળેલા સંવેદના અને સંબંધો હોય છે. ગામડું એક ગુજરાતી શબ્દ છે, જેનો અર્થ સામાન્ય રીતે નાનકડા ગામ અથવા તો ગ્રામીણ વિસ્તાર તરીકે થાય છે. તેમાં એક સ્નેહી અને લાગણીસભર ભાવ હોય છે, જે ગ્રામ્ય જીવનની સાદગી, શાંતિ અને કુદરતી સૌંદર્યને દર્શાવે છે.
અને સાદા જીવનની ઝાંખી કરાવે છે. મિત્રો, આ છે ગામડાની કહાની, આ છે ગામડાની વાસ્તવિકતા. પરંતુ આજે લોકો વ્યવસાયના અર્થે ગામડાઓ છોડી અને શહેરની અંદર વસવાટ કરી રહ્યા છે, પણ હર કોઈ વ્યક્તિના હૃદયની અંદર ગામડાની તસવીર અને તાસીર હંમેશાને માટે ધબકતી હોય છે. આ છે આપણું ગામડું. મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો એમને આપ કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો, અને જેમને પણ પોતાના ગામડાની કે પોતાના વતનની યાદ આવતી હોય એ ચોક્કસથી પોતાનું મંતવ્ય કોમેન્ટ દ્વારા જણાવશો અને વિડીયોને વધુમાં વધુ લાઇક કરશો, શેર કરશો અને આપના ગ્રુપમાં ફોરવર્ડ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.